નમસ્કાર સર્વેને. અહીંયા જુઓ તો પક્ષીઓના ચાર્ટ છે અને ચાર્ટ પણ સરસ મજાના બેનર લગાડેલા હોય એ રીતે ઊભા છે. તો આ કઈ રીતે બને એ એકદમ સહેલી અને વેસ્ટ મટીરિયલમાંથી આપણે બનાવી શકીએ છીએ. જો લાગે છે સરસ અને બાળકોને મજા આવશે. પ્રાણી પક્ષીની ઓળખ માટે, પછી પાલતુ પ્રાણી, જંગલી પ્રાણી, એનું વર્ગીકરણ કરવા માટે, વાક્યો લખવા માટે. જો સરસ મજાનું આ વેસ્ટ મટીરિયલમાંથી બેસ્ટ ટીએલએમ બનાવેલું છે. તો તેના માટે આવી મેં નકામી બોટલનો ઉપયોગ કર્યો છે. પછી પ્રાણી પક્ષીના આ રીતે ચાર્ટ લીધેલા છે અને આવું નકામું પૂઠું લીધેલું છે અને જે ડબલ સેલો ટેપ છે એનો ઉપયોગ કર્યો છે અને એક કાતરની આપણે જરૂર પડશે. તો મેં આ રીતે સ્ટીકર પેપર છે તો એને મેં આ રીતે કાર્ડ પેપરમાં ચોંટાડી દીધા છે અને કાર્ડ પેપરમાં ચોંટાડ્યા પછી મેં એને આ રીતે કટિંગ કરી દીધા છે. અને કટિંગ કર્યા પછી જો કટિંગ કર્યા પછી શું કરવાનું છે, તો આ ડબલ સેલો ટેપ છે એ સેલો ટેપને આપણે થોડી કટિંગ કરી લઈશું. આ રીતે કટિંગ કર્યા પછી આ બોટલ છે તો બોટલ ઉપર આપણે આ રીતે ચીપકાવી દઈશું. અને આ હાથીનું મેં સ્ટીકર બનાવેલું છે તો આપણે અહીંયા લેવલ જોઈ અને અહીંયા આમ લગાડી દેવાનું છે. જુઓ તો આ રીતે સરસ મજાનું જુઓ હાથીભાઈનું સ્ટીકર બનીને તૈયાર થઈ ગયું. આ રીતે જો આપણે જે રીતે ફેરવવું હોય એ રીતે ફરી પણ શકે છે. પવન હોય તો પવનથી ગોળ ગોળ પણ ફરે છે. તો જો આ રીતે મેં સરસ મજાના પાલતુ પ્રાણી અને જંગલી પ્રાણીઓના આ રીતે મેં સ્ટેન્ડ બનાવી દીધા છે સરસ મજાના. આ રીતે જુઓ સરસ મજાના પોસ્ટર લગાડ્યા હોય એવા લાગે છે સરસ મજાના.